એક ને બીજાના મર્ડર કરી નાખ્યા અને બીજાને પણ ચોટ લાગી છે તો આ બાબતની ગુના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી છે તો આમાં જે મરણ જનાર છે એમના નામ ભગત છે અને આ બીજાને જે જેમને ઈજા પહોંચી છે એમના નામ અનિલભાઈ રાજભર છે અને આ બંને આરોપી બિટ્ટુ સિંઘ અવધિયા અને ચંદન દુબે આ બંનેને અરેસ્ટ કરી લીધા છે

પચીસ ના રોજ ના બર્થડે હતા અને ઝઘડા બસ કે માં આ પચાસ રૂપિયા એમને આપી હતી અને પરત નહીં કરતા હતા આ બાબતની જ નાની લડાઈમાં કૃત્ય થઈ ગયું